એકલવ્યને એવું કીધું કે ચાલ, હું હું તારો ગુરુ છું ને, તો હવે તું મને ગુરુ દક્ષિણા આપ. એટલે એકલવ્યએ કીધું કે હા ગુરુજી, તમે માગો, તમે જે માગશો એ હું હું આપીશ. તો ગુરુજી એવું કીધું દ્રોણાચાર્યએ, મારે તારા જમણા હાથ હાથનો અંગૂઠો જોઈએ છું, હું તમને તમે જે માગશો હું આપીશ, તમે મને શિષ્ય તરીકે સ્વીકાર કર્યો એમાં જ હું ખુશ છું. એટલે એણે ચપ્પુ લીધું અને પોતાનો અંગૂઠો સટાક દઈને કાપી નાખ્યો અને અંગૂઠો એનો અલગ થઈ ગયો જમણા હાથનો, અને ગુરુ દ્રોણાચાર્યને ગુરુ દક્ષિણા તરીકે આપી. હવે કેટલો મોટો ધનુર્ધર, અંગૂઠાથી તીર છોડવાનું, જ્યાં તીર આમ મૂકે એમ અંગૂઠા વગર તીર છૂટે જ નહીં, એ જ અંગૂઠો કાપીને એણે પોતાના ગુરુને બેટા આપી દીધો. એટલે એ પછી એકલવ્યનું નામ આ વિશ્વમાં એક શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે અમર થઈ ગયું. એકલવ્યના સ્થાને અર્જુન અર્જુન પણ નથી આવી શકતો અને કર્ણ પણ નથી આવી શકતો બેટા. એટલું એણે ભોગ આપ્યો પોતાના જમણા હાથનો અંગૂઠો ગુરુ દક્ષિણા સ્વરૂપે આપીને. એટલે વિશ્વના સૌથી મહાન શિષ્યોની જ્યારે વાત થાય ત્યારે સૌથી પહેલું નામ કોનું બોલાય છે?
એકલવ્ય.
એકલવ્યનું. ઓકે.